નમસ્કાર મિત્રો, આજે તો આ કામરૂ દેશની ડાકણો કે જેમણે પોતાનો મહેલ સળગાવી દીધો છે અને પછી ત્યાંથી આ સુરજસિંહ, વિજયસિંહ અને માધવરાયને લઈ અને એક ડુંગરાળ વિસ્તારમાં પહોંચી ગયા છે અને ત્યાં ઊંડા ભોયરામાં તેમણે નવો વસવાટ કર્યો છે અને ત્યાં રહી અને માધવરાય, સુરજસિંહ અને વિજયસિંહને ઘણી બધી યાતનાઓ તેઓ આપી રહ્યા છે. અને આ બાજુ ગાંગી અને એના બાબા એમને શોધવાની ઘણી કોશિશ કરી છે, પરંતુ મહેલ તો ભડકે બળી રહ્યો છે અને કોઈ પણ સબૂત એમના હાથમાં આવ્યો નથી. ત્યારે હવે આ બાજુ આ કામરૂ દેશની ડાકણ પોતાની નવી ચાલ ચલે છે અને વિજયસિંહને પોતાના સામે ઊભા રાખી અને જમણા હાથનો અંગૂઠો કપાળમાં અડાડતાની સાથે જ તેઓ એક વિશાળ બળદનું સ્વરૂપ ધારણ કરી નાખે છે અને આ બળદનું સ્વરૂપ ધારણ કરી અને આ કામરૂ દેશની ડાકણ સામે તે ઊભા રહી જાય છે. ત્યારે ડાકણ એટલું કહે છે કે જાઓ મારા પ્રિય બળદ, અત્યારે જ પહોંચો ગાંગીના ગામમાં અને ત્યાં પહોંચી અને કાળો કહેર વર્તાવો. અને આટલો આદેશ મળતાની સાથે જ આ વિજયસિંહ કે જે પોતે બળદના સ્વરૂપમાં છે અને તેઓ ત્યાંથી પૂંછડું ઊંચું કરી અને ચારેય પગે ગળગળતી દોટ મૂકે છે અને તેઓ ત્યાંથી ચાલી નીકળે છે. અને ત્યારે આ ઘટના જોતાની સાથે જ સુરજસિંહ અને માધવરાય બંને ડરી ગયા છે અને તેઓ કહેવા લાગ્યા કે હે રાણી, તમે તો કામરૂ દેશની એક મહાન રાણી છો અને તમને ઘણી બધી વિદ્યાઓ આવડે છે, તો પછી તમે આવડા નાના ગામ ઉપર આવી મીટ માંડીને કેમ બેઠા છો અને આટલું નાનું ગામ તમારું શું બગાડી રહ્યું છે અને તમે અમને કેમ હેરાન કરો છો? તમે કેમ તમારા દેશમાં નથી ચાલ્યા જતા? અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ પેલી ડાકણો ખળખળ દાંત કાઢી અને હસવા લાગી અને કહે છે કે હે માધવરાય, તમારું ગામ રહ્યું ને એ અમારું સૌથી મોટું દુશ્મન છે અને એ ગામમાં રહેતી પેલી ગાંગી અને એના બાબા કે જે આ દુનિયાના સૌથી મોટામાં મોટા અમારા દુશ્મન છે અને એમને માર્યા વગર અમે કામરૂ દેશમાં પાછા નહીં જઈએ એવી સોગંદ ખાઈને નીકળ્યા છીએ. એટલા માટે તો અહીંયા આ ડુંગરાવાળા વિસ્તારમાં આવી અને નવો વસવાટ કર્યો છે. અને હવે હે માધવરાય, તમે તો તમારા ગામના મુખી છો ને, તો થોડી જ વારમાં તમે જોજો હમણાં પેલો બળદ પાછો આવશે અને તે આખોય લોહીથી ખરડાયેલો હશે, કારણ કે તે તમારા ગામના માણસોને મારવામાં કાંઈ ભાન નહીં રાખે. ત્યારે માધવરાય રડવા લાગ્યા. આ બાજુ સુરજસિંહ પણ ખૂબ જ ભારે ચિંતામાં પડી ગયા છે અને કહે છે કે હે માં, હવે તું જ રક્ષા કરજે અમારા ગામની, કારણ કે અમારા ગામ ઉપર ભારે સંકટ આવ્યું છે અને હવે એ સંકટને દૂર કરી શકે ને તો તું કરી શકે, બાકી માડી હવે અમારા હાથની વાત નથી. અને આમ બંને જણા માતાજીને આવી અરજી કરી રહ્યા છે. ત્યારે આ બાજુ કે જે પેલો બળદ ગળગળતી દોટ મૂકી અને ત્યાંથી ચાલતો ચાલતો આવી રહ્યો છે આ ગાંગીના ગામમાં. અને ગાંગીના ગામમાં આવ્યા પછી તેણે આ ગામમાં પ્રવેશ કર્યો અને ગામમાં પ્રવેશ કરતાની સાથે જ ગામમાં ઘણા બધા માણસો આમ તેમ કામ કરી રહ્યા હોય છે. ત્યારે સૌથી પહેલાં તો એ ગામની વચ્ચોવચ્ચ આવી અને ઊભો રહી જાય છે. અને ત્યારે આ બળદને જોતાની સાથે જ આ ગાંગીના ગામના બધા માણસો કહેવા લાગ્યા કે જુઓ ભાઈઓ, આ બળદ કેટલો મોટો છે અને આપણે ઘણા બધા બળદો તો જોયા, પરંતુ આવો હાથી જેવા કદવાળો બળદ આપણે પહેલી વાર જોયો છે અને આ બળદને આપણે વશમાં કરી લઈએ તો આપણું કામ આ બળદ ખૂબ જ આસાનીથી કરી નાખશે. ત્યારે ગામના માણસોએ આવી લાલચ કરી અને તેઓ આ બળદને વશમાં કરવા માટે આ બળદ પાસે આવે છે, પરંતુ આ તો બળદ ન હતો, આ તો વિજયસિંહ હતા. અને અત્યારે તેમના ઉપર પેલી કામરૂ દેશની ડાકણની વિદ્યાનો પ્રવેશ કરેલો છે, તેથી તેઓ ગામમાં કોઈને ઓળખતા નથી. પરંતુ તેમના મનમાં એક જ વિચાર ચાલી રહ્યો છે કે આ બધા જ એમના દુશ્મનો છે અને એમના દુશ્મનોને મારવાનો આજે એમને આદેશ મળ્યો છે, તો આદેશ પૂરો કરવાનો છે. આમ કહી અને આ બળદે આ ગામ લોકોની સામે ગળગળતી દોટ મૂકી અને પોતાના શિંગડા વડે ચારથી પાંચ માણસોને એકી સાથે હવામાં ઉછાળ્યા. ત્યારે બધા જ ગામ લોકો હવામાં ઉછળ્યા અને ઉછળી ધડામ કરતા એકબીજાની ઉપર પડે છે અને આમ બળદ બે કાબુ થયો. અને પછી તો ગામમાં એક એકને ઊંચા કરી કરી અને પટકવા લાગ્યો અને અમુક ગામના માણસોને તો આ બળદના શિંગડા વાગવાથી લોહી લુહાણ થઈ ગયા અને ત્યાં હવે આ બળદ લોહીની હોળી ખેલવા લાગ્યો. ત્યારે એક ગામનો માણસ દોડતો દોડતો માધવરાયના ઘરે આવે છે અને ત્યાં આવી અને જુએ છે તો ગાંગી અને એના બાબા ખૂબ જ ચિંતામાં બેઠા બેઠા વાતચીત કરી રહ્યા છે. અને ત્યારે એમની પાસે આવી અને ગાંગીને કહે છે કે હે ગાંગી, ઝટ ગામમાં ચાલો, નહીતર ગામમાં ગજબ થઈ જશે. ત્યારે એ માણસની આટલી વાત સાંભળતાની સાથે જ ગાંગી કહેવા લાગી, શું કામરૂ દેશની ડાકણો આપણા ગામમાં તો નથી આવીને? ત્યારે પેલો માણસ કે જે ખૂબ જ ગભરાયેલો છે અને એટલું કહે છે કે ના ગાંગી, એવું કાંઈ નથી, પરંતુ ગામમાં એક વિશાળ કદવાળો બળદ આવ્યો છે અને એ આવી અને ગામમાં કાળો કહેર વર્તાવી રહ્યો છે, કોઈને છોડતો નથી અને બધાને મારી રહ્યો છે. માટે હે ગાંગી, ઝટ ચાલ, નહીતર ગજબ થઈ જશે. ત્યારે ગાંગી એના બાબાને કહે છે કે બાબા, ચાલો હવે ત્યાં જઈને જોવું પડશે કે આ જંગલી બળદ કોણ છે. અને આમ પછી તો ગાંગી અને એના બાબા ચાલતા ચાલતા પહોંચે છે આ બળદની પાસે અને ત્યાં જઈને જુએ છે તો પેલો બળદ કે જે ગામના એક એક માણસને ઉપાડી ઉપાડીને પછાડી રહ્યો છે અને પોતાના શિંગડા વડે આ ગામના માણસોને મારી રહ્યો છે. ત્યારે આ ઘટના જોતાની સાથે જ ગાંગીના બાબા કહેવા લાગ્યા કે ગાંગી, આજ દિવસ સુધી મેં ઘણા પ્રકારના બળદ જોયા છે અને જંગલી બળદો પણ મેં જોયેલા છે, પરંતુ આવો વિશાળ કદવાળો મેં બળદ ક્યાંય જોયો નથી. અને આ બળદ નથી લાગતો, પરંતુ લાગે છે કે આ તો પેલી કામરૂ દેશની ડાકણની કોઈક ચાલ હોવી જોઈએ. ત્યારે ગાંગી કહે છે કે બાબા, તમારી વાત સાચી છે, મને પણ એવું જ લાગે છે, પરંતુ સૌથી પહેલાં તો આપણે આ બળદને વશમાં કરવો પડશે અને બળદને વશમાં કર્યા પછી આપણને ખબર પડે કે આ બળદ કોણ છે. અને જો આ બળદને વશમાં નહીં કરીએ ને તો ગામના માણસોને મારી નાખશે. ત્યારે ગાંગી અને એના બાબા બંને ચાલતા ચાલતા આ બળદના સામે જઈ અને ઊભા રહી જાય છે. ત્યારે આ ગામ લોકોને મારી રહેલો બળદ હવે તેની નજરની સામે ગાંગી અને આ એના બાબાને જોઈ ગયો. તેથી એ બાજુ જવાનું તેને પડતું મૂક્યું અને આ ગાંગીના બાબા અને ગાંગી જ્યાં ઊભા રહી ગયા છે ત્યાં આ બળદ હવે ગળગળતી દોટ મૂકી અને આ બંનેને મારવા માટે દોડે છે. ત્યારે ગાંગીના બાબા પણ કંઈ જેવા તેવા હતા નહીં અને એ બળદ દોડતો દોડતો જેવો ગાંગીના બાબા પાસે આવ્યો અને ત્યાં આવી અને જેવા તેમને મારવા ગયો ને એની સાથે જ ગાંગીના બાબાએ હાથમાં એક પાણીની અંજળી ભરી અને આ બળદના માથા ઉપર છાંટી દીધી અને છાંટતાની સાથે જ આ બળદ ત્યાં જ ચોંટી ગયો અને મૂર્તિની જેમ ત્યાં એક જ દિશામાં જોઈને ઊભો રહી ગયો છે. ત્યારે આ ઘટના જોતાની સાથે જ ગામના સૌ માણસો આ બળદની ચારે બાજુ આવીને કહેવા લાગ્યા કે બાબા, સારું થયું તમે આ બળદને અહીંયા ચોંટાડી દીધો, નહીતર આ બળદ ગામમાં કંઈ રહેવા ના દોત. અને એટલું જ નહીં, જુઓ ગામના કેટલા માણસોને ઘાયલ કર્યા છે. ત્યારે ગાંગીના બાબા કહેવા લાગ્યા કે પણ તમને ખબર છે કે આ જંગલી બળદ છે, તો પછી તમારે આ બળદની સામું જવાની શી જરૂર હતી? ત્યારે ગામના સૌ માણસો કહેવા લાગ્યા કે બાબા, અમને તો એમ હતું કે આવો હાથી જેવો બળદ જો આપણા વશમાં થઈ જાય ને તો તો આ બળદથી આપણે આપણા ખેતરના કામ કેટલા આસાનીથી કરી શકીએ. અને આવી લાલચ કરી અને આ બળદને વશમાં કરવા માટે ગયા હતા, પરંતુ આ બળદ તો કેટલો શક્તિશાળી છે કે કોઈને મૂકતો નથી. ત્યારે ગાંગી કહેવા લાગી કે ગામ લોકો, તમને ખબર ના હોય ને તો જણાવી દઉં કે આ કોઈ બળદ નથી, પરંતુ આ તો કામરૂ દેશની ડાકણોની કાંઈક નવી યોજના છે અને હવે એમની વાતમાં આવતા નહીં અને આ બળદને વશમાં કરવાનું તમે ભૂલી જાજો, કારણ કે આ બળદ નથી પરંતુ કોઈક માયાવી શક્તિ છે અને એને હવે આપણે ઉઘાડી પાડવાની છે. આમ કહી અને ગાંગીના બાબા બોલ્યા કે ગાંગી, તારી વાત સાચી છે, જાઓ ગામમાંથી એક જાડું દોરડું લાવો અને એ લાવી અને આ બળદને ખીલે બાંધી નાખવાનો છે અને જ્યાં સુધી તે આપણને એની સાચી હકીકત ના કહે ને ત્યાં સુધી આપણે આ બળદને ભૂખ્યો ને તરસ્યો અહીંયા જ બાંધી રાખવાનો છે અને એ કામરૂ દેશની ડાકણોની ચાલ આપણે સફળ થવા દેવાની નથી. ત્યારે ગામમાંથી બે માણસો એક જાડું દોરડું લાવે છે અને એ લાવી અને આ બળદના ગળામાં તેને બાંધી નાખે છે અને પછી આ દોરડું એક ખીલે બાંધી દેવામાં આવ્યું છે અને આમ હવે આ બળદને કેદ કરી નાખવામાં આવ્યો છે. અને પછી ગાંગીના બાબાએ ફરી હાથમાં પાણીની અંજળી ભરી અને બળદના માથા ઉપર છાંટીને એની સાથે જ ફરી બળદ ત્યાંથી છૂટવા માટે ચારેય પગે ધમપછાડા કરવા લાગ્યો અને તે ત્યાંથી ભાગવા માટે ઘણી કોશિશો કરી રહ્યો છે. ત્યારે ગાંગીના બાબા કહેવા લાગ્યા કે હે બળદ, તું કોણ છે અને તારું સાચું નામ જણાવ તો હું તને છોડી દઈશ, અને જ્યાં સુધી તું તારું સાચું નામ નહીં કહે ને ત્યાં સુધી તને અહીંયા ને અહીંયા આમ બાંધી રાખવામાં આવશે અને બાંધી રાખી અને તને અહીંયા કાંઈ પણ ખવડાવ્યા પીવડાવ્યા વગર ઘણી બધી યાતનાઓ તને આપવામાં આવશે. માટે તારે જો જીવવું હોય તો તારું સાચે સાચું નામ જણાવ અને જો તારે મરી જવું હોય તો પછી આમ જ ધમપછાડા ચાલુ રાખ, બાકી તું એ વાત તો ભૂલી જજે કે હવે અહીંયાથી તું આઝાદ થઈ શકશે. ત્યારે આ બળદ બે કાન ઊંચા કરી અને આ ગાંગીના બાબાની સામું જોઈ રહ્યો છે. ત્યારે ગાંગીના બાબા ફરી બોલ્યા કે બોલ બોલ, શું કહેવા માગે છે? ત્યારે બળદના મોઢામાંથી માણસનો અવાજ નીકળ્યો અને એટલું કહે છે કે આ ગામ મારું દુશ્મન છે, આ ગામને મારી નાખવા માટે મને અહીંયા મોકલ્યો છે. ત્યારે આટલો અવાજ સાંભળતાની સાથે ગામના સૌ માણસો ડરી ગયા અને હવે એમને પાક્કી ખાતરી થઈ ગઈ છે કે અરે, આ તો ગાંગીની વાત સાચી પડી છે, આ તો કોઈક માયાવી બળદ છે, બાકી આ કોઈ જંગલી બળદ નથી. અને સારું થયું કે ગામમાં ગાંગી અને એના બાબા હતા, નહીતર કોણ જાણે આજે આપણને આ માયાવી બળદના હાથમાંથી કોણ બચાવોત. અને ત્યારે ગાંગીના બાબા કહેવા લાગ્યા કે સૌથી પહેલાં તો તું એ જણાવ કે તું કોણ છે અને અહીંયા તને કોણે મોકલ્યો છે? ત્યારે બળદ કહે છે કે મને મારી રાણીએ મોકલ્યો છે અને કામરૂ દેશની રાણીનો હું સેવક છું અને મારું નામ છે વિજયસિંહ.
ત્યારે વિજયસિંહનું નામ સાંભળતાની સાથે ગાંગીના ડોળા ફાટી ગયા. આ બાજુ ગાંગીના બાબાના પણ ડોળા ફાટી ગયા અને ગામમાં રહેલા હર કોઈ માણસોના ડોળા ફાટી ગયા. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.